થઈ ગયું છે. સંજયનગરના 400થી વધુ મકાનમાં વરસાદી પાણી ઘૂસી ગયા છે. તમામ લોકોનું સ્થળાંતર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. સતત વરસાદથી નીચાણવાળા વિસ્તારો જળમગ્ન થઈ ગયેલા છે. સુરતના ઉધનાના આ દ્રશ્ય છે કે ઉધનામાં પણ અત્યારે સાંબેલાધાર વરસાદ પડી પણ રહ્યો છે અને સાથે સાથે વરસાદી આફત અત્યારે લોકો મુશ્કેલીમાં મુકાઈ ગયેલા છે. લોકોનું સ્થળાંતર કરવાની અત્યારે કામગીરી શરૂ કરવામાં આવી છે. ઘણી બધા એવા વિસ્તારો છે કે જ્યાં અત્યારે લાઈફ બોટિંગની મદદથી લોકોને સહી સલામત સ્થળે ખસેડવામાં આવી રહ્યા છે. ઉધના વિસ્તારના આ એક્સક્લુઝિવ દ્રશ્યો ઝી 24 કલાકની ટીવી સ્ક્રીન પર અમે આપને બતાવી રહ્યા છીએ. સંજયનગરમાં 400થી વધુ મકાનોમાં વરસાદી પાણી ઘૂસી ગયેલા છે. લોકો અત્યારે રડી રહ્યા છે કારણ કે એમના ઘરમાં રહેલો સામાન અત્યારે પલળી ગયેલો છે.
સુરત શહેરના સંજયનગરમાં વરસાદી પાણી ભરાયા છે ત્યારે ખાડીપુરની પણ પરિસ્થિતિ સર્જાઈ છે. દ્રશ્યમાં જોઈ શકાય છે, એક તરફ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, બીજી બાજુ ખાડીઓ પણ ઓવરફ્લો થઈ છે અને ખાડીનું પાણી સીધું જે છે લોકોના ઘરોમાં ફરી વળ્યું છે. જણાવવામાં આવે કે જે રીતના 400થી વધુ અહીં મકાનો આવેલા છે અને તમામને તમામ મકાન આ રીતના પાણીમાં ગરકાવ થઈ ગયા હોય તે રીતના દ્રશ્ય જોવા મળી રહ્યા છે. જોઈ શકાય છે, એક પિતા જે પોતાના બાળકને લઈને બહાર નીકળી રહ્યો છે, કારણ તમામ લોકોને સરકારી શાળાઓમાં સ્થળાંતર કરવામાં આવી રહ્યા છે. હાલ પોતાનો માલ સામાન પણ લોકો જે છે બચાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. લોકો છે, આપણે અહીંયા જાણીશું કે એમની જોડેથી કિતની પરેશાની હો રહી ભૈયા?
भैया बहुत परेशानी है। महानगर पालिका हर बरस का एक काम है, कोई एक बरस का नहीं है। हर बरस परेशानी होती है, लेकिन महानगर पालिका कोई ध्यान नहीं देती इसके लिए कि हाँ इसको कुछ कराया जाए। अब।
બિલકુલ, દર વર્ષે આ સમસ્યા સર્જાતી હોય છે. મહાનગરપાલિકા સામે લોકોનો આક્રોશ જે છે જોવા મળી રહ્યો છે. જોઈ શકાય છે કે અનેક લોકો જે છે પરિવાર હજુ સુધી બી અહીં પોતાના ઘરમાં જ જોવા મળી રહ્યા છે અને ટીમ પણ મહાનગરપાલિકાની આવી પહોંચી છે અને લોકોને સમજાવીને જે સરકારી શાળાઓ છે આ સ્થળાંતર કરવા માટે જણાવવામાં આવી રહ્યા છે. અહીં બી જોઈ શકાય છે જે રીતના મકાનમાં પાણી ભરાઈ ગયા છે અને લોકો હાલ જોઈ શકાય કે આ રીતના પણ લોકો પોતાનું જે ઘરનું માલ સામાન જે છે તે લઈને જે છે આવી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક જે છે સરકારી શાળાઓમાં સ્થળાંતર થઈ રહ્યા છે. મહત્વની વાત એ છે કે સુરત મહાનગરપાલિકા ખાડી જે સફાઈ પાછળ કરોડો રૂપિયાનો ખર્ચ કરતી હોય છે, પરંતુ આ રીતના ખાડીનું પાણી મહાનગરપાલિકાની બેદરકારીના લીધે લોકોના ઘર સુધી આવી પહોંચ્યું છે, જેને લઈને લોકોને ભારે હાલાકી પડી રહી છે. ત્યારે મહાનગરપાલિકા દાવા કરતી હોય છે, અહીં દાવા નિષ્ફળ સાબિત થઈ રહ્યા છે. મેયરે બી મ્યુનિસિપલ કમિશનરને પત્ર લખ્યો હતો, આ રીતના વરસાદી પાણી આ વર્ષે ન ભરાય એ રીતના યુદ્ધના ધોરણે કામગીરી કરવાની છે, પરંતુ એ કામગીરી ક્યાં નિષ્ફળ જોવા મળી રહી છે. આ જોઈ શકાય હાલ મહાનગરપાલિકાની ટીમ પહોંચી છે અને મહાનગરપાલિકાની ટીમ લોકોને સમજાવીને સરકારી શાળાઓમાં સ્થળાંતર જે છે એ કરી રહી છે, પરંતુ આ ટીમ જો યોગ્ય દિશામાં ચોમાસું બેસે તે પહેલાં કામગીરી કરતે તો આ નોબત નહીં પડતે. હાલ તો જે રીતના સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, વરસાદને લઈને અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે, ત્યારે સંજયનગરમાં બી આ જ સ્થિતિ જોવા મળી રહી છે. કેમેરામેન વિજય બૈસાની સાથે પ્રશાંત વિરેજી, મીડિયા, સુરત.
તો સુરતમાં અત્યારે આ વરસાદી આફત આવી છે અને વરસાદી આફતના કારણે વરાછાના મેઇન રોડ મિની બજારના આ દ્રશ્ય છે કે જ્યાં એક ભાઈ બોટિંગની મજા લઈ રહ્યા હોય તે પ્રકારના દ્રશ્ય અત્યારે સામે આવી રહ્યા છે. અત્યારે એક કોઈ પણ વ્યક્તિ આ પાણીમાંથી પસાર થઈ શકે એ પ્રકારની સ્થિતિ નથી. અત્યારે બસમાં પણ અત્યારે ભારે ભીડ જોવા મળી રહી છે અને એક વ્યક્તિ કે જે મજા લઈ રહ્યો હોય આ વરસાદની તે પ્રકારના દ્રશ્ય અત્યારે સામે આવી રહ્યા છે. એક પૂઠા જેવી એક વસ્તુ છે અને તેના પર આ એક વ્યક્તિ સૂતેલો નજરે પડી રહ્યો છે અને લોકોને હાઈ કરી રહ્યો છે. લોકોનું સ્થળાંતર કરવાની કામગીરી અત્યારે સુરતમાં ઘણા બધા વિસ્તારોમાંથી સામે આવી રહી છે. તંત્રની પ્રી મોન્સૂન કામગીરી ફરી એક વખત પોકળ સાબિત થઈ રહી છે. તો સુરતમાં ધોધમાર વરસાદ મુસીબત સાબિત થયો છે. માંડવીના મુજલાવ ગામે પાણી ભરાતા તળાવ ફાટ્યું. તળાવ તૂટતા ગામ જવાના માર્ગ પર પાણી ફરી વળ્યા છે. અવરજવર બંધ થતા ગ્રામજનો મુશ્કેલીમાં મુકાયેલા છે. તો સુરતના માંડવીના આ દ્રશ્ય છે કે જ્યાં ગામ જવાના માર્ગ પર પાણી ફરી વળ્યા છે અને રસ્તો અત્યારે બંધ કરી દેવામાં આવ્યો છે, પરંતુ એ ગામના લોકો અત્યારે મુશ્કેલીમાં છે. પોતાના ગામે જવું હોય તો કેવી રીતે જાય તે ચિંતા અત્યારે માંડવી ગામના લોકોને અત્યારે સતાવી રહી છે.
સુરત જિલ્લામાં છેલ્લા 2 દિવસથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને અનેક જિલ્લા છે તે પ્રભાવિત થઈ ચૂક્યા છે, કારણ કે ધોધમાર વરસાદને પગલે ઠેર ઠેર તારાજીના દ્રશ્યો આવ્યો છે. હાલ હું આપને જે દ્રશ્યો બતાવી રહ્યો છું એ સુરત જિલ્લાના માંડવી તાલુકાના મુજલાવ ગામના છે, જ્યાં આ તળાવ ફાટ્યું છે અને તબાહી સર્જાઈ છે. દ્રશ્યો સીધા જોઈ શકો છો કે ધોધ પડતો હોય એ પ્રકારેનું જે પાણી છે તે અહીં વહી રહ્યું છે. તળાવ 7 વીંગાની અંદર પથરાયેલું આ તળાવ છે અને ખૂબ જ મોટા પ્રમાણમાં અહીંયા પાણી હતું, પરંતુ જે રીતે તળાવનો પારો તૂટ્યો છે અને તેને જ લઈને છે તે આ સીધું પાણી છે તે વાવિયા ખાડીમાં જઈ રહ્યું છે. ધોવાણ પણ થઈ ચૂક્યું છે. આપણી સાથે ગામના તલાટી છે, તેમની સાથે સીધી વાત કરીશું. બેન, આપનું નામ જણાવો.
ચૌધરી નિર્મલા.
નિર્મલાબેન, કેવી પરિસ્થિતિ છે, શું રિપોર્ટ કરવામાં આવ્યા?
જો સવારે વરસાદના કારણે સવારે 5થી 5:30ની વચ્ચે તળાવ ફાટ્યું ને તળાવ ફાટતાની સાથે જ આ રસ્તો ધોવાઈ ગયો છે અને અમુક 4-5 ખાતેદારોના ખેતરોમાં પાણી ભરાઈ ગયું છે અને નુકસાની ખેતરોને ધોવાણ થયું છે અને અમુક જે શેરડીનું નુકસાન છે.
કોઈ નુકસાની? કોઈ ચોક્કસ આપણી સાથે ગામના સરપંચ છે, તેમની સાથે વાત કરી. આપનું નામ જણાવો.
રમેશભાઈ.
રમેશભાઈ, કેવી પરિસ્થિતિ છે, કેટલા વાગ્યાની ઘટના હતી અને શું તજવીજ હાથ ધરવામાં આવી રહી છે?
આ માનોની 5-5 વાગ્યાની ઘટના છે. ધીરું ધીરું પાણી નીકળતું ગયું. અતિશય વરસાદને કારણે તળાવ ફૂટો, રસ્તાના ધોવાણ થયા છે.
કોઈ જાનમાન હાનિ નથી, પણ તમારા ખેડૂતોને નુકસાન થયું, પાળા ધોવાયા છે, શેરડીનો પાક જમીન લેવલ બેસી ગયો છે.
પ્રથમ વખત જ આવી ઘટના બની છે કે અગાઉ આ વખતે તળાવ ફાટવાની?
પ્રથમ વખત બની છે, પ્રથમ વખત બની છે. બહુ વર્ષો પહેલાં બની હતી, પછી અમે તળાવ ડાઉન કર્યો હતો, પણ પ્રથમ વખત બની છે અતિવૃષ્ટિના કારણે વરસાદ.
કેવી કેવી સાવચેતી રાખવામાં આવી રહી છે? ગામને શું અપીલ કરો છો?
ગામને અપીલ કરી છે કે પાણી નિકાલ થાય છે અહીંયા, નાના છોકરા કે કોઈ જાય નહીં, તો છતાં અમે તાત્કાલિક લાઇટ જીબી પાસે બંધ કરાવી છે અને અમે ખડા પગે ઊભા છે જાનહાનિ નહીં થાય એ માટે.
બિલકુલથી તો બીજી તરફના દ્રશ્યો બતાવીશ. કેમેરામેનને કહીશ એ દ્રશ્યો બતાવે, જે તળાવ છે તે ફાટ્યું છે અને સીધું પાણી છે તે વાવિયા ખાડીમાં જઈ રહ્યું છે. ગામના સરપંચ અને તલાટી પણ સ્થળ ઉપર આવી પહોંચ્યા છે. વહીવટી તંત્રને આ બાબતે જાણ કરવામાં આવી છે, રિપોર્ટ કરવામાં આવ્યો છે. ખેતરોમાં પાણી ફરી વળ્યા છે, જમીનનું ધોવાણ થઈ રહ્યું છે, ત્યારે સાવચેતીના ભાગરૂપે કોઈને પણ આ જે તળાવનો માંથી જે પાણી વહી રહ્યું છે તેમાં અવર જવર ન કરવા માટે પણ સૂચના આપી દે, કોઈ પણ પ્રકારનું જોખમ ન ખેડવા માટે સૂચના આપી દે. ત્યારે હાલ જે રીતે તળાવ ફાટ્યું છે તેને લઈને લોકો છે તે